એક ભગત હતા ને, એને રોજ મંદિરે કીર્તન બોલવાનો નિયમ. રોજ એવું હલકથી એક પદ બોલે મંદિરમાં જઈને. પછી બીમાર પડ્યા એટલે મંદિરે જવાય નહીં, મંદિરે જવાય નહીં ને તે 10 દિવસ થઈ ગયા, ઊભું ન થવાય એવી પરિસ્થિતિ. પણ ભગવાન છે ને બહુ રસિક, કીર્તન પ્રિય, પણ એ હૃદયના ભાવથી ગાઈ તો ભગવાન ન સંભાળીને ગળા હવા દે ગાય, એમાં ભગવાન રાજી થાય નહીં. તે ભગવાને દર્શન દીધા હોય, એ હુતા હતા કે ભગત કે કીર્તન કેમ નથી સંભળાવતા? ભગત તો આમ માંદા હતા તો ખાટલામાં ઊભા થઈ ગયા, મહારાજ આ પ્રભુ પધાર્યા દર્શન દેવા. મહારાજ કે કીર્તન સાંભળવા આવ્યા છે, આ 10 દિવસથી તમે સંભળાવતા કેમ નથી? કે મહારાજ હું માંદો બહુ છું, મંદિરે અવાતું નથી મહારાજ, એટલે મારે કીર્તનનો નિયમ છે, મનમાં મનમાં ગાઈ લઉં હું તો. મહારાજ કે ઠીક લ્યો, હવે હાજા થાવ ને એટલે કીર્તન સંભળાવજો, પણ આજ આવ્યા છીએ તે કીર્તન સંભળાવો. તે પછી ભગતે માંદા માંદા કીર્તન ગાયું અને કીર્તન પૂરું થયું ત્યાં ભગવાન અદૃશ્ય થઈ ગયા. લ્યો, એટલે કહેવાનું શું છે, કીર્તન ભક્તિથી અને કળયુગમાં કીર્તન ભક્તિ અતિ ઉત્તમ છે. માટે આપણને ભગવાને ગળું સારું આપ્યું હોય ને તો મંદિરોમાં જઈને કીર્તનો ગાવા અથવા તો ઘરે ગાવા અથવા તો સાંભળવા, અને જે કાંઈ નિયમ રાખીએ તે સારધાર રાખવા. ગામડાઓમાં પહેલાં ગામ વચ્ચે મંદિર હતું, જવાતું, તો હવે શહેરમાં આઘા, તો હવે શહેરમાં આઘા, તો ભગવાને વાહન આપ્યા. જેટલું આપણથી પુગાણ થાય એટલું ભજન કરવું, બરોબર. પણ આળસમાં અને ગાફલાઈમાં જવા દેવું નહીં. અમારે ગઢડાની બાજુમાં ગઢાળી ગામ છે ને, ત્યાંના એક ભાવસાર હતા ગિરધરભાઈ. તે રોજ સંધ્યા આરતીમાં આવે ગામમાં હરિમંદિર, એટલે થોડાક દીથી આવતા બંધ થઈ ગયા. તે સ્વામીએ એક દી પૂછ્યું કે ગિરધર, કે કેમ તું સંધ્યા આરતીમાં રોજ આવતો તો ને હવે નથી આવતો? કે સ્વામી હમણે છે ને મેં એક ભેંસ લીધી છે, તે રોજ મારે આરતી ટાણે અવેડે ભેંસ પાવા જવાનું. સ્વામી કે મુઈ તારી ભેંસ, ત્યારે તને હું જશે આરતી ટાણે? આવી આરતીમાં દેવો દર્શન કરવા આવે અને આરતીનો ડંકો પડે ને, આપણા મંદિરોમાં નગારા ડંકા શું કામ રાખીએ છીએ? એ ડંકો વાગે ને ત્યાં દેવો આવે, મુક્તો આવે, ને તું કે હળા ભેંસ પાવા જાસ આરતી ટાણે, મુઈ તારી ભેંસ, એમ સ્વામીએ કીધું. ત્યાં તો ઘરે ભેંસ ધબ લઈને પડીને મરી ગઈ.
સ્વામી એટલું બોલ્યા ને કે મુઈ તારી ભેંસ. ત્યાં એનો છોકરો આવ્યો કે બાપા બાપા કે હાલો આપણી ભેંસને કંઈક થઈ ગયું. તે પછી આવ્યા ત્યાં તો ભેંસને લાંબો એક જીભડો નીકળી ગયેલો ને પડેલી. તો કે બાપા આપણી ભેંસને શું થઈ ગયું? છોકરો કે થઈ જ જાય ને કે સ્વામી બોલ્યા તે આવા મહાન સંત બોલ્યા એટલે થયું. પછી હાથમાં પાણી લીધું કે ભેંસ તારા જીવને ગત કરજે અને તારી વાહે નીમ લઉં છું, જીવું ત્યાં સુધી સંધ્યા આરતી કરીશ. મંદિર એણે ભેંસની વાહે નીમ લીધું. બોલો, હરિભગતને ઘરે ભેંસ આવે એને પરસાદીન બરસાદીન બધું મળે, એટલો ધામમાં પશુના દેહમાં છે. તો આવા આવા ભક્તો થઈ ગયા. અને સંતો એવા હતા ને કહેનારા એવા હતા ને સાંભળનારા એવા હતા. એટલે સંતો ન આવે, ભજન ન કરે, વઢી ટોકીને કે. અને અત્યારે તો આપણે વધારે ટોકાય જ નહીં કોઈને. લ્યો, તે તો મંદિર ન આવે. તમને એક શ્લોક નથી ખબર? એક દિવસ મેં વિચાર્યું રાજી પોતે વળી શું હશે, વઢી ટોકીને જે કહે તે મારા ઉપર રાજી હશે. આપણને વઢી ટોકીને કે તો આપણી પર રાજીપો હોય ને, એ વઢી ટોકીને કે બીજા કોણ વઢવા નવરું છે આપણને. માટે વઢીને કહેતોય મંદિરે આવવું ને પ્રેમથી કહેતોય મંદિરે આવવું. ભગવાનનું ભજન ભૂલવું નહીં. ઘરે બેઠા બેઠા એ ભજન કરવું અને શાસ્ત્રો વાંચવા અને મહારાજને રાજી કરવા.